ત્રણ ડિસેમ્બરના રોજ એનઆરઆઈ વેપારીને અજાણ્યા વિદેશી નંબર પરથી ફોન આવ્યો કોલ કરનારે ટ્રાઈનો અધિકારી હોવાનું દાવો કરીને જણાવ્યું કે તેમના આધાર કાર્ડ થી જોડાયેલ સિમ કાર્ડ મુંબઈના અંધેરીમાંથી ખરીદાયું છે જે ગુનામાં વપરાયું છે પછી ભેજા બાજુએ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ અને સીબીઆઈ ઓફિસર બનીને વિડીયો કોલ કર્યો વેપારીને મની લોન્ડરિંગ અને ફ્રોડ કેસમાં ફસાઈ ગયા હોવાનો ભય માહોલ કર્યો અને કહ્યું કે તપાસમાં સહકાર ન આપતો ધરપકડ કરીને જેલ મોકલવામાં આવશે. વધુ વિશ્વસતિયા માટે આરબીઆઈના ગવર્નાના બોગસ લેટરો અને સુપ્રીમ કોર્ટના નકલી વોરંટ પણ મોકલવામાં આવ્યા. વેપારી પાસેથી ટુકડાઓમાં પૈસા પડાવી વેપારીની શંકા જતા તેઓ સાયબર સેલ પહોંચ્યા હતા. જ્યાં આ ઠગાઈનો પર્દાફાશ થયો હતો અને તે બેંગ્લોરથી ઝડપાયો હતો. સુરત સાયબર સેલ દ્વારા પાસઠ વર્ષના વૃદ્ધને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા એમને એવું કહેવામાં આવ્યું કે તમારું એકાઉન્ટ જેટલું કમિશન આપવામાં આવ્યું છે જેના લીધે જેટ જે ફાઈનાન્શિયલ ફ્રોડ પેલા જે નરેશ ગોયલના છે એ સ્કેમમાંથી આમાં પૈસા આવેલા છે અને એમાં હસબન્ડે સુસાઇડ કરી લીધું છે અને એમાં પણ તમે તમને અરેસ્ટ કરવાના છે એવું પ્રેશર અલગ અલગ આરબીઆઈ એના લેટર વગેરે બતાવી અને એમની પાસેથી ચોસઠ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લેવામાં આવી હતી સુરત સાયબર સેલ દ્વારા આ ગુનાની તપાસ દરમિયાન એમને કર્ણાટક બાંગ્લોરમાં એક કિસ્સા મદનલાલ મગ સન ઓફ મદનારામ પરિંગા બિશ્નોય ને મુદ ફલોદી રાજસ્થાનનો રહેવાસી છે જે કર્ણાટક હાલમાં રહેતો હતો અને કર્ણાટક બેંગ્લોરથી એની ધરપકડ કરવામાં આવી છે અને એની પૂછપરછ ચાલુ છે આ ઈસમ પોતાના એકાઉન્ટમાં એના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થયા હતા આ પૈસા ટ્રાન્સફર થયા પછી મદનલાલ આ પૈસા ગુજરાતમાં આવી અલગ અલગ જગ્યાએથી પોતાની ઓળખ આઈડેન્ટિફાઈ ના થાય એટલે વડોદરા અને અલગ અલગ શહેરોમાંથી આ પૈસા વિડ્રો કરતો હતો અને એની ધરપકડ કરી આ ગુનામાં એની પૂછપરછ ચાલુ છે

સુરત ક્રાઇમ સાયબર સેલ દ્વારા અવારનવાર અવેરનેસ ના પ્રોગ્રામ રાખી કહેવામાં આવે છે કે કોઈ પણ સીબીઆઈ પોલીસ ક્યારેય કોઈ ડિજિટલ એરેસ્ટ કરતા નથી આવી કોઈ ધરપકડ કરવામાં આવતી નથી પોલીસ ક્યારેય આવી રીતે વોરંટને એવું ઓનલાઈન તમને પ્રેશર કરી બતાવતું નથી તો પૈસા ન આપવા માટે ફરીથી અપીલ કરીએ છીએ કે તમે આવા સ્કેમનો ભોગ ન બનો અને કંઈ જ આવું ફ્રોડ હોતું નથી જો કંઈ આવું તમને કોલ આવે તો તુરંત નજીકના પોલીસ સ્ટેશન અથવા સાયબર સેલનો સંપર્ક કરો અને ભોગ બન્યા હોય તો પણ કોઈ પણ સમય બગાડ્યા વગર તરત પોલીસનો સંપર્ક કરવો જોવે હમણાં ઓગણીસ દિવસ સુધી પાસઠ વર્ષના વૃદ્ધ ડિજિટલ આરેસ્ટ થયેલા હતા